હૃદયના ભાવથી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. તો એમને એક
ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય.
મહેમાનોનું સ્વાગત આપણે સ્વાગત ગીતથી તો કર્યું, પણ શાબ્દિક સ્વાગત કરશે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
કે કોઈ અવાજ ન કરે અને જોરદાર તાળીઓ થઈ જાય એકવાર.
आप इतने परेशान, आप मुझे पढ़ाई करने क्यों नहीं देते? इसे क्या हो गया है?
મહિલા દિવસ નિમિત્તે આજે હું કિરણ બેદીનો રોલ ભજવીશ.
પણ અમારા ગામમાં પરિવારમાંથી દીકરીઓને કુસ્તીમાં પગ મુકાવો એ પણ ગમતું ના.
મેં મારું જીવન ગરીબોની સેવામાં સમર્પિત કર્યું.
મેં પ્રથમ ભારતની રાજ્યપાલ છું, મહિલા રાજ્યપાલ.
ભારતની વિશ્વ બોક્સિંગ નારી છું. મારો જન્મ મેરી.
ત્યારબાદ કવાંટ ઘટક બે, કડીપાણી એક, હેલ્પર તેડાગર બેન ચંદ્રિકા ચંદ્રિકાબેન સર્જનભાઈ, જોરદાર તાળીઓ થઈ જાય. તે વિનંતી કે તેઓ તેમના કર કમલ હસ્તે કીટ તેમને સાલ આપી. ત્યારબાદ
મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમને શિક્ષણની આદિવાસી સમાજમાં ઉમરગામથી અંબાજી સુધી એ દક્ષિણ બેલ્ટ આવે વનબંધુ કલ્યાણ યોજના દાખલ કરી કે ભાઈ મારી આદિવાસી દીકરીઓ એ અભ્યાસ કરે, ડોક્ટર બને, શિક્ષક બને, પીએસઆઈ બને, અધિકારી બને, મામલતદાર બને. આવી વ્યવસ્થા તે વખતના મુખ્યમંત્રીએ કરી હતી.
સારા દિવસોની ખબર પડે ત્યારથી લઈ બાળકનું જન્મ થાય અને બાળકનું જન્મ થયા પછી જે વેક્સિનેશન કરાવવાનું હોય છે ત્યાં સુધીની જવાબદારી આંગણવાડી કાર્યકરની હોય છે. સગર્ભાથી લઈ ધાત્રી બહેનો અને પછી એ જ બાળક આપણી પાસે આંગણવાડી કેન્દ્રમાં આવતું હોય છે પાંચ વર્ષ સુધી. તો આપણે એટલું બધું પુણ્યનું કામ કરી રહ્યા છીએ કે બાળ માતાની કાળજી રાખતા રાખતા આપણે બાળકને પણ પાંચ વર્ષનું આપણે કરતા હોઈએ છીએ. તો એ એક ભગવાનના સ્વરૂપે જે બાળકો આપણી પાસે આવી રહ્યા છે, એટલે એ બાળકોની ખરેખર ખૂબ નિષ્ઠાથી કાળજી રાખો, સારામાં સારું ભોજન જમાડો. એમને જે કુપોષિત બાળકો છે એ કુપોષિત બાળકોનું પ્રમાણ ઘટે, ખરા અર્થમાં એમનું વજન થાય, એમનું બીએમઆઈ થાય અને ખરા અર્થમાં એમને પૂરતો નાસ્તો મળે, એ તમારે કાળજી રાખવાની છે.
જોરદાર તાળી થઈ જાય બહેનો માટે. રજૂ કરેલ છે, તેઓ પણ આવી જાય. ત્યારબાદ કવાંટ ઘટકના બેન, જેમણે આદિવાસી નૃત્ય કર્યું છે, તેઓ પણ. સાઉન્ડ ઓપરેટરને વિનંતી કે અમારા બહેનોની ફરમાઈશ છે ગરબા રમવા માટે.